નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દેશના સૌથી ધનિક પરિવારો. દેશમાં પરિવારોની આવક, ખર્ચ, જીવનશૈલી, બચત, રોકાણ અને ભાવિ યોજનાઓ અંગે રિસર્ચ ટાઇગનલ ઇન્સ્ટિટ્યૂટ ઇન્ટરનેશનલ દ્વારા કરવામાં આવેલા સર્વેમાં રસપ્રદ આંકડાઓ સામે આવ્યા છે. આ સર્વેમાં કર્ણાટકના પરિવારો દેશમાં સૌથી વધુ સમૃદ્ધ હોવાનું બહાર આવ્યું છે. જો કે બે તૃતીયાંશ ભારતીયો હજુ પણ દર મહિને 35,000 રૂપિયાથી ઓછી કમાણી કરે છે. આ વર્ષે કર્ણાટકમાં પરિવાર દીઠ સરેરાશ માસિક આવક રૂપિયા 35,411ની આસપાસ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિર માટે ભિક્ષુઓ દાતા બન્યા છે. હવે રામ મંદિર નિર્માણ માટે દાન આપનારાઓની યાદીમાં ભિક્ષુઓ પણ જોડાઈ ગયા છે. કાશી અને પ્રયાગરાજના ભિક્ષુકોએ દાનની રકમ ભગવાન રામને અર્પણ કરી છે. તેમણે રામ મંદિરના નિર્માણ માટે 4 લાખ રૂપિયાનું દાન આપ્યું છે. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય મહામંત્રી સ્વામી જીતેન્દ્રનંદ સરસ્વતીએ જણાવ્યું હતું કે ભિક્ષુઓની ભાવના પ્રશંસનીય છે. સંત સમાજ ભગવાન રામને સુખી જીવનની શુભેચ્છા પણ પાઠવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયાનક અકસ્માત, નવ લોકો જીવતા દાઝ્યા છે. મધ્યપ્રદેશના ગુનામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ ગુનામાં બસ અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. આ અકસ્માત બાદ બસમાં આગ લાગી હતી. આ બનાવમાં નવ લોકો જીવતા દાઝ્યા છે. ઉલ્લેખનીય છે કે આ બસમાં 30 જેટલા યાત્રીઓ સવાર હતા, જ્યારે 15થી વધુ લોકોને ઈજાઓ પણ પહોંચી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.